સુરતના કાપોદ્રામાંથી ઝડપાયું નકલી જનસુવિધા કેન્દ્ર. નાયબ મામલતદાર અને પોલીસે રેડ કરી નકલી કેન્દ્ર ઝડપી પાડ્યું, જ્યાંથી આધાર કાર્ડ, વેરા બિલ, જન્મનો દાખલો નકલી બનાવવા ઉપયોગી ફાઇલ પણ કબજે લેવામાં આવી છે. પોલીસે નકલી દસ્તાવેજ બનાવવામાં ઉપયોગી સત્યાવીસ ફાઇલ જપ્ત કરી. કોરી પીડીએફ ઉપરાંત એક નકલી વેરાબિલ પણ કબજે કર્યું. પોલીસે સંચાલકની ધરપકડ કરી છે. છેલ્લા દોઢ વર્ષથી નકલી ડોક્યુમેન્ટ અહીં બનાવાતા હતા.
આધાર કાર્ડ, નકલી રેશન કાર્ડ અને અન્ય સરકારી દસ્તાવેજો હોય એ બધા ડુપ્લિકેટ બને છે તેવી માહિતીના આધારે પોલીસ અને મામલતદારશ્રીની ટીમે જગ્યા ઉપર રેડ કરી. જગ્યા ઉપર જોતા એમના કમ્પ્યુટરમાં જે કન્સલ્ટન્સીના ધારક છે નિકુંજભાઈ, એના કમ્પ્યુટર અને લેપટોપની અંદર જુદી જુદી આધાર કાર્ડ, રેશન કાર્ડ અને જેટલા પણ સરકારી પ્રમાણપત્રો છે એના ડુપ્લિકેટ બનાવવા માટેના ફર્મા કમ્પ્યુટરમાં વર્ડ ફાઇલમાં મળેલા. જે બાબતે આને પૂછપરછ કરતા પોતે કોઈ જવાબ આપી શકેલ નહીં. જગ્યા ઉપરથી ઢગલાબંધ આધાર કાર્ડ, ઢગલાબંધ રેશન કાર્ડ અને આવા સરકારી દસ્તાવેજો જેનો કોઈ આધાર એની પાસે હોય નહીં અને એક ડુપ્લિકેટ જનસેવા કેન્દ્ર તરીકે આખી એક શોપ ચલાવતા હોય, જનસેવા કેન્દ્રના બોર્ડ પણ મારેલા હોય, એમાં પણ કોઈ લાયસન્સ હોય નહીં. જેથી આ બાબતે પૂછપરછ કરતા કોઈ જવાબ ન દેતા આ બધા ડુપ્લિકેટ હોય એવું પ્રસ્થાપિત થતાં મામલતદારશ્રીએ કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલી. આઈપીસી ચારસો પાસઠ, અડસઠ અને IT act મુજબની ફરિયાદ નોંધેલી છે અને આરોપીને કોર્ટમાં રજૂ કરી અને તારીખ છવ્વીસ સુધીના છવ્વીસ માર્ચ સુધીના આરોપી હાલ રિમાન્ડ હેઠળ છે અને આ સમગ્ર કૌભાંડની ઝીણવટભરી તપાસ હાલ કાપોદ્રા પોલીસ ચલાવી રહી છે.
નકલી સરકારી અધિકારીઓ બાદ હવે નકલી જનસેવા કેન્દ્રને સુરતની કાપોદ્રા પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યું છે. માહિતી કંઈક એમ છે કે સુરતના કાપોદ્રા સ્થિત કિરણ ચોક પાસે જે ભગવતી કન્સલ્ટન્સી અને જનસેવા કેન્દ્ર છે તે ચાલી રહ્યું હોવાની માહિતી પૂણા મામલતદાર રોશનીબેન પટેલને મળી હતી અને તે માહિતીના આધારે કાપોદ્રા પોલીસને સાથે રાખી અહીં રેડ કરવામાં આવી હતી, જ્યાં જન્મ અને આવકના દાખલા સહિતના બોગસ પુરાવા છે તે બનાવવામાં આવી રહ્યા હતા. કોમ્પ્યુટરમાં તપાસ કરતા સત્યાવીસ જેટલી જે ફાઇલો મળી આવી છે અને પીડીએફ ઉપરાંત જે બનાવટી વેરાબિલ છે તે પણ મળી આવ્યા છે. નિકુંજ દુધાત નામનો આ શખ્સ કોઈપણ સરકારી ની મંજૂરી વિના આ જે જનસેવા કેન્દ્ર છે તે ચલાવી રહ્યો હતો. જનસેવા કેન્દ્રના બદલે જનસુવિધા કેન્દ્ર છે તે નામ આપવામાં આવ્યું હતું અને કોઈપણ સંબંધિત વિભાગની છે તે પૂર્વ મંજૂરી લેવામાં આવી ન હતી. ત્યારે મામલતદારને મળેલી માહિતીના આધારે અહીં તપાસ કરતા જે તગડી ફી લોકો પાસેથી વસૂલ કરી અને બનાવટી એટલે કે બોગસ પુરાવા છે તે બનાવી આપવામાં આવતા હતા. મહત્વની વાત છે કે અગાઉ પણ આ પ્રકારની અનેક ઘટનાઓ સામે આવી ચૂકી છે, જેને જોતા સુરતનું સરકારી તંત્ર આ બાબતે ખૂબ જ ગંભીરતા દાખવી રહ્યું છે. અને હાલ આ સમગ્ર ઘટનાની અંદર જે નિકુંજ દુધાત નામના શખ્સની છે તે ધરપકડ કરવામાં આવી છે. હમણાં સુધી કેટલા આવા બોગસ પુરાવા લોકોને બનાવી આપ્યા છે અને કેટલા રૂપિયા લોકો પાસેથી વસૂલ કરવામાં આવ્યા છે તે દિશામાં પોલીસ દ્વારા હાલ તપાસ શરૂ કરવામાં આવી છે. કેમેરામેન અજય ખુમાન સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Surat.